નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દૃષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, હિન્દુ શાસ્ત્રોમાં તુલસીજીનું અનેરું મહત્વ રહેલું છે. હવે આ તુલસીજીના પણ બે પ્રકાર છે, તો વાસ્તુશાસ્ત્ર અનુસાર આમાંથી કયા પ્રકારની તુલસી આપણા ઘરને આંગણે હોવી જોઈએ, આવો જાણીએ. જ્યારે પણ ઘરમાં તુલસી લગાવવાનો વારો આવે અથવા વિચાર કરીએ તો ઘણા લોકો કન્ફ્યુઝ થઈ જાય. હવે સામાન્ય રીતે જે તુલસીજી છે એ બે પ્રકારની હોય છે, એક તો તુલસી શ્યામા અને રામા. હવે ઘણા બધા લોકો આ બાબતને લઈને કન્ફ્યુઝ હોય છે કે ઘરની અંદર તુલસી કયા પ્રકારની લગાવવી જોઈએ. તો હિન્દુ ધર્મમાં ઘણા બધા એવા છોડ અને ફૂલો છે જેમની પણ પૂજા થતી હોય છે, જેમાંનો એક જ તુલસીજીનો છોડ છે. હવે તુલસીજીના પાન ફક્ત પૂજા પાઠમાં જ ઉપયોગમાં નથી થતા, પરંતુ ઔષધીય રીતે પણ ઉપયોગમાં લેવાય છે, પવિત્ર પણ માનવામાં આવે છે. એમ માનવામાં આવે છે કે તુલસીજીના છોડમાં મા લક્ષ્મીનો વાસ હોય છે. હવે આવામાં તુલસીજીનો છોડ રાખવા અને એની કાળજી રાખવાના ઘણા ઉપાયો બતાવાયા છે. તો ચાલો જાણીએ કે રામા કે શ્યામા તુલસીમાંથી કઈ તુલસી શુભ છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસી શુભ અને પવિત્ર હોય છે. હવે રામા હોય કે શ્યામા, આ બંને જ તુલસી શુભ છે. તમે કોઈ પણ તુલસીનો પ્રકાર લગાવી શકો. તમને એ જણાવી દઈએ કે જે તુલસીના પાનનો રંગ લીલો હોય તો એ રામા તુલસી છે, અને જે તુલસીના છોડના પાન થોડા કાળા અથવા બેંગની રંગના હોય એને શ્યામા તુલસી કહેવામાં આવે છે. હવે આ બંને તુલસીનું પોતપોતાનું મહત્વ છે. જો આપણે વાત કરીએ રામા તુલસીની, તો એવું કહેવાય છે કે જે ઘરમાં રામા તુલસી હોય ત્યાં નકારાત્મક ઉર્જા પ્રવેશી નથી શકતી અને સુખ સમૃદ્ધિ માટે પણ ખૂબ જરૂરી છે. એવી પણ માન્યતા છે કે પોતાના રંગને કારણે શ્યામા તુલસી શ્રી કૃષ્ણને ખૂબ પ્રિય છે. હવે તુલસીજી ઘરમાં હોવું એ શાંતિ આવે છે, સાથે જ આ તુલસીના ઘણા ઔષધીય ગુણો પણ છે. ઘણા રોગો એવા છે જેમાં શ્યામા તુલસી કારગર સાબિત થતી હોય છે. હવે જો તમે તુલસીજીનો છોડ લગાવી રહ્યા છો તો થોડી બાબતોનું ધ્યાન રાખો. જેમ કે એવું માનવામાં આવે છે કે ગુરુવારના દિવસે તુલસીજીનો છોડ જો લગાવવામાં આવે તો એ શુભ રહે છે. પ્રયત્ન એવા કરવા જોઈએ કે તુલસીજીના છોડને કાર્તિક મહિનામાં કાર્તિક માસ દરમિયાન આપણે ઘરે લઈને આવીએ અને વાવી દઈએ. હવે એ વાતનું ધ્યાન રાખો કે તુલસીજીનો જે છોડ છે એને ક્યારે પણ તમારા ઘરના ટેરેસ પર ન રાખો. તુલસીજીના છોડને હંમેશા ઘરના આંગણામાં અથવા તો બાલ્કનીમાં લગાવવું જ યોગ્ય રહે છે. એ સિવાય તુલસીજીના છોડની આસપાસ ગંદકી પણ ન હોવી જોઈએ, એને નિયમિતપણે સાફ સફાઈ રાખવી જોઈએ. જો દિશાની વાત કરીએ તો તુલસીજીનો જે છોડ છે હંમેશા ઈશાન ખૂણામાં એટલે કે ઉત્તર પૂર્વ દિશામાં જ લગાવવો જોઈએ. ભૂલથી પણ દક્ષિણ દિશામાં તુલસીજીનો છોડ ન રાખવો જોઈએ. ફરીથી આપ સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.